હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે ને આજે આપણે સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સની અંદર જે ટોપિક તમારી સામે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો એ ટોપિક પર આધારિત એમસીક્યુનો પાર્ટ ફાઇવ આપણે જોવાનો છે. તો you are excited, ready છો? તો સ્ટાર્ટ કરીએ. ચાલો નેક્સ્ટ, એમાં એમસીક્યુ, એક સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ પાંચ માઇક્રોફેરેડે છે. ઓકે, રેડી ને? હવે વચ્ચે કાચની પ્લેટ દાખલ કરતા સ્થિતિમાનનો તફાવત આ કેપેસિટરની બે પ્લેટ વચ્ચે માધ્યમ મૂકતા તેનું સ્થિતિમાન કેમાં ભાગનું થાય? એ આપણે ખ્યાલ જ છે, થિયરીમાં ભણી ગયા ને કે વી બરાબર V zero by K. Clear છે અહીંયા? તો તમને એવું કીધું છે સ્લેબ દાખલ કરતા સ્થિતિમાનનો તફાવત એક બાય આઠમા ભાગનો થાય છે. એટલે કે અહીં જે રકમ છે એ રકમ પ્રમાણે તમને અહીં સ્થિતિમાન કીધું છે કે વી બરાબર V zero by eight, right? તો ડાઇલેક્ટ્રિક અચળાંક કેટલો? તો આને એક કહી દો, આને બે કહી દો. એક અને બે પરથી જોઈ લો, એક અને બે પરથી વી બરાબર વી ઝીરો બાય કે અને વી ઝીરો બાય એટ આ આપેલું છે, તો કે બરાબર શું થાય આના પરથી? સિમ્પલ વાત છે, કે બરાબર થશે આઠ. તો તમારો આન્સર આવશે eight. C is the right answer. Clear વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે આઠ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, બેટરી સાથે જોડેલ એક કેપેસિટરનો વીજભાર, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, વિદ્યુત રોત્ર નહીં પણ વિદ્યુત ક્ષેત્ર અને સ્થિતિ ઉર્જા અનુક્રમે પ્રારંભમાં પ્રારંભમાં વિદ્યુત ભાર આપેલો છે ક્યુ ઝીરો, સ્થિતિમાન વી ઝીરો, વિદ્યુત ક્ષેત્ર ઈ ઝીરો, સ્થિતિ ઉર્જા you zero છે. રેડી? ઓકે. આ સ્થિતિમાં તેની પ્લેટોની વચ્ચે તેની પ્લેટ પ્લેટની વચ્ચેની જગ્યાએ એક ડાઇલેક્ટ્રિક સંપૂર્ણ રીતે ભરી દેવામાં આવે તો આ ભૌતિક રાશિના મૂલ્ય ક્યુ વી ઈ યુ થાય છે. અંતમાં માધ્યમ દાખલ કરેલ હોય અને બેટરી જોડેલી હોય ત્યારે, જો આ સ્પષ્ટ કીધું છે, બેટરી સાથે જોડેલું છે કેપેસિટર, બેટરી સાથે જોડેલું હોય ને ત્યારે વિદ્યુત ભાર વધે જ, બરાબર ને? બેટરી કેપેસિટર સાથે જોડેલ હોય ત્યારે ક્યુ વધે અને વી અચળ રહે, કારણ કે બેટરી દ્વારા જે વોલ્ટેજ મળે એ જ મળવાનો છે ને. એટલે ક્યુ વધે એટલે એવું સિમ્પલ વાત છે કે ક્યુ એ પ્રારંભના ક્યુ કરતા મોટો હોય, એક તો આ વસ્તુ છે, તથા સ્થિતિમાન સરખા હોય એટલે કે વી બરાબર વી જીરો. ચાલો, આ બે તો છે જ. હવે ક્ષેત્ર કેપેસિટરની બે પ્લેટ વચ્ચે માધ્યમ હોય ત્યારે ક્ષેત્ર એ કેમાં ભાગનું થાય? તો આના પરથી તમને સ્પષ્ટ ખબર પડે છે ક્ષેત્ર વધે છે એટલે કે E greater than E zero, એક આ આવે. અને સ્થિતિ ઉર્જા યુ બરાબર પણ કેમાં ભાગની થાય? યુ પણ આના કરતા કેવી હોય? મોટી હોય. ચાલો, આવું કંઈક આવે, બરાબર ને? એટલે ઘટે, ઘટે એટલે આ મોટી હોય, સોરી હો, ક્ષેત્ર ઘટે એટલે આના કરતા પ્રારંભનું ક્ષેત્ર કેવું હોય ભાઈ? મોટું હોય, અને આમાં પણ આ મોટું હોય. ઓકે, ચાલો, તો આ ચાર સંબંધોમાંથી તમને કયો સંબંધ છે? એક તો Q greater than Q zero, એટલે આ તો છે જ. ઈ ના આનું આવે જો, કારણ કે માધ્યમ ભરો ત્યારે ક્ષેત્ર પ્રારંભિક ક્ષેત્ર કરતા વધે નહીં, ઘટે, એટલે એ પોસિબલ નથી. બેટરી જોડેલી છે એટલે સ્થિતિમાન અચળ રહે, એટલે આ પોસિબલ નથી. અને યુ કરતા you zero મોટું હોવું જોઈએ, you zero મોટું હોવું જોઈએ ને, એટલે આ પોસિબલ નથી. એટલે આમાં તમને સાચો જવાબ આપેલો છે A, A is the right answer. આવી ગયો વિદ્યાર્થી મિત્રો, જોઈ લો, ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ડાઇલેક્ટ્રિકનો અચળાંક, ડાઇલેક્ટ્રિકનો ડાઇલેક્ટ્રિક અચળાંક અને ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ અનુક્રમે કે અને એક્સ વડે દર્શાવીએ તો આદર્શ ડાઇલેક્ટ્રિક માટે ખાલી જગ્યા હોવું જોઈએ. ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો કે લાગુ પાડેલું મહત્તમ વિદ્યુત ક્ષેત્ર, રાઈટ? તો આદર્શ ડાઇલેક્ટ્રિક માટે શું હોવું જોઈએ? ડાઇલેક્ટ્રિક્સ માટે કેનું મૂલ્ય ઓછું હોય તો તે સારો અવાહક હોય છે.
એટલે પહેલો પોઈન્ટ છે કે કેનું મૂલ્ય ઓછું હોવું જોઈએ. એક્સનું ઊંચું મૂલ્ય એ મહત્તમ વિદ્યુત ક્ષેત્ર અવાહકનો ગુણ જાળવી રાખે છે, રાઈટ? એટલે આદર્શ ડાઇલેક્ટ્રિક માટે વિદ્યાર્થી મિત્રો કેનું મૂલ્ય ઓછું, it means કે નીચું હોવું જોઈએ અને એક્સનું મૂલ્ય ઊંચું હોવું જોઈએ. ઓછું કે અને વધુ એક્સ. Yes, D. તમારો જવાબ આવશે D is the right answer. Clear? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. બે સમકેન્દ્રીય ગોળાની ત્રિજ્યા અહીંયા તમને આપેલી છે. ચાલો એની ત્રિજ્યા એ લઈ લે નવ સેન્ટીમીટર, નવ ગુણ્યા દસની માઇનસ બે મીટર. બીજા ગોળાની ત્રિજ્યા છે બાર સેન્ટીમીટર, બાર ગુણ્યા દસની માઇનસ બે મીટર. આ બે ગોળા વચ્ચેના અવકાશમાં છ ડાઇલેક્ટ્રિક અચળાંક વાળું એટલે કે બરાબર છ. તો આ કેપેસિટરનું કેપેસિટન્સ કેટલું થાય? બે સમ કેન્દ્રીય ગોળા વચ્ચેનું કેપેસિટન્સ. સૂત્ર તમને બધાને ખ્યાલ છે. બે સમકેન્દ્રીય ગોળા હોય એનું capacitance C is equal to four pi epsilon zero K, ready ને? એ બી ના છેદમાં બી માઇનસ એ. અહીંયા કે કે માધ્યમ હોય એટલે અહીંયા એપ્સિલોન આવે, તમને ખ્યાલ છે ને? માધ્યમ હોય એટલે એપ્સિલોન આવે, પણ અહીંયા epsilon by epsilon zero is equal to K, તો ઇમ્પ્લાઇઝ એપ્સિલોન બરાબર કે એપ્સિલોન ઝીરો. એટલે આપણે કે એપ્સિલોન ઝીરો લીધું, રેડી? કારણ કે માધ્યમ છે એટલે એપ્સિલોન આવે, એની જગ્યાએ લઈ લીધું. ક્લિયર? ચાલો આ સૂત્ર છે તો C is equal to four pi epsilon zero K. પેલી પેલી બાબત તો four pi epsilon zero is equal to one by K થશે ને, રાઈટ? તો આ સાથે સી બરાબર વન બાય કે એટલે નવ દસની નવ, રાઈટ? એટલે નવ દસની નવ. ચાલો આવી ગયું. કે કે આપેલો છે સિક્સ, એટલે ગુણ્યા સિક્સ. એ બી એટલે કે બાર ગુણ્યા નવ દસની માઇનસ ચાર છેદમાં B minus A, B minus A એટલે બાર ઓછા નવ એટલે ત્રણ, દસની માઇનસ બે. ક્લિયર? નવ નવ જાય, બે અને એ ત્રણ આવી જાય, તો સી શું વધે ઉપર? બે ગુણ્યા બાર દસની માઇનસ ચાર ડિવાઈડ બાય દસની નવ, નવમાંથી બે જાય એટલે સાત, સાત ઉપર લઈ જાઓ અને આને ગુણાકાર કરી નાખો એટલે સી is equal to ચોવીસ ગુણ્યા દસની સાત ઉપર જાય એટલે માઇનસ સાત, આઠ નવ દસ ને અગિયાર એટલે માઇનસ અગિયાર. સી is equal to બસો ને ચાલીસ દસની માઇનસ બાર ફેરેડે.
બસો ને ચાલીસ પાઇકો ફેરેડે. ક્લિયર? તો આન્સર આવે છે બસો ને ચાલીસ પાઇકો ફેરેડે. ફેરેડે છે, માઇક્રો ફેરેડે અને પાઇકો ફેરેડે, તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ક્લિયર? ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે? આગળ વધીએ નેક્સ્ટ. આર ત્રિજ્યાવાળી બે પ્લેટો વચ્ચેનું અંતર ડી અને તંત્રનું કેપેસિટન્સ સી છે અને આર બાય ટુ ત્રિજ્યાવાળી અને ડી જાડાઈની કે બરાબર છ વાળી પ્લેટ આ બે પ્લેટ વચ્ચે મૂકતા તંત્રનું કેપેસિટન્સ કે આપ્યું છે સિક્સ. તંત્રનું પરિણામી કેપેસિટન્સ મેળવવાનું. પહેલા તો ત્રિજ્યા આપી છે પ્લેટની, તો ધાતુની પ્લેટનું ક્ષેત્રફળ ભાઈ એ બરાબર થાય પાય આર સ્ક્વેર, એ ત્રિજ્યા છે ને. હવે ડાઇલેક્ટ્રિક પ્લેટનું ડાઇલેક્ટ્રિક પ્લેટનું ક્ષેત્રફળ એ ડેશ બરાબર પાઈ, એની ત્રિજ્યા આપી છે આર બાય ટુ, એટલે આર બાય ટુ એનો વર્ગ, એટલે pi R square by four. Pi R square એટલે એ એ બાય ફોર. રેડી? હવે પ્લેટનું તો આવી ગયો, હવે ખાલી ભાગનું ડાઇલેક્ટ્રિક સિવાયના ખાલી ભાગનું ક્ષેત્રફળ એને એ ડબલ ડેશ કયો, તો A minus A dash. Ready? A આપેલું છે એટલે A minus A by four, four A એટલે three by four A. Ready? ચાલો, આવી ગયું ક્ષેત્રફળ. હવે તમને કહી શકશો કે માટે હવે અહીંયા બે કેપેસિટર રચાશે, ડાઇલેક્ટ્રિક વાળું ડાઇલેક્ટ્રિક વગરના ભાગનું. રાઈટ? હવે અહીં સી વન, બરાબર ને? વચ્ચે તમે આ મૂકશો પ્લેટ, બે ની વચ્ચે મૂકશો એટલે એનો મતલબ બે સમાંતર થઈ જશે. તો સી વન ડાઇલેક્ટ્રિક અને સી ટુ ડાઇલેક્ટ્રિક વગર કેપેસિટર સમાંતર જોડાણમાં છે અને તેના ક્ષેત્રફળો એ ડેશ બરાબર એ બાય ફોર અને એ ડબલ ડેશ બરાબર થ્રી એ બાય ફોર છે. રેડી ને? ચાલો, આ બંને સમાંતરમાં છે તો સમતુલ્ય કેપેસિટન્સ સી બરાબર C one plus C two. C one A એની જગ્યાએ શું આવશે? એ ડેશ એપ્સિલોન જીરોના છેદમાં D plus A double dash epsilon જીરોના છેદમાં D. C is equal to A dash, A dash એટલે એ બાય ફોર, એટલે એ એપ્સિલોન જીરોના છેદમાં four D plus A double dash એટલે three A by four D. Ready? ચાલો, એ એપ્સિલોન જીરોના છેદમાં four D common, one plus, હા સોરી સોરી હો, એક ડાઇલેક્ટ્રિક વાળું છે ને એટલે ક્યાંક આપણી ભૂલ છે. હા, અહીંથી જ થોડીક ભૂલ છે આમાં જ. આ ડાઇલેક્ટ્રિક વગરનો ભાગ છે એટલે અહીંયા ભૂલ આવી ગઈ છે, એને આપણે સુધારી દઈએ. ચાલો, કે એ ડેશ એપ્સિલોન જીરોના છેદમાં ડી, રાઈટ? કારણ કે ડાઇલેક્ટ્રિક વાળું કેપેસિટન્સ છે. ચાલો, કે તો આપણી પાસે અવેલેબલ જ છે. કેટલું આપેલું છે? છ, એટલે સિક્સ એ એપ્સિલોન જીરો છેદમાં ફોર ડી. અહીંયા ત્રણ અને અહીંયા બે લઈ લઈએ. રેડી? એટલે અહીં છે થ્રી એ એપ્સિલોન જીરો છેદમાં two D plus three A epsilon zero છેદમાં ફોર ડી. સી બરાબર થ્રી એપ્સિલોન જીરોના છેદમાં two D common, one plus one by two, two plus one એટલે three by two. C is equal to three epsilon જીરોના છેદમાં two D into three by two, એટલે C is equal to nine by four epsilon જીરોના છેદમાં ડી. એ એપ્સિલોન જીરોના છેદમાં D is equal to C, હે ને? તો નાઇન બાય ફોર સી, આને તો સી ડેશ લઈ લેજો. રેડી? તો આવી ગયું. ચાલો, nine by four C, yes, nine by four C, D is the right answer. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? રેડી? આગળ વધીએ. નેક્સ્ટ, એક સમાંતર પ્લેટ કેપેસિટરને સો વોલ્ટ પર વિદ્યુત ભારિત કરવામાં આવે છે. સ્થિતિમાન છે વી is equal to so volt. હવે આ બે પ્લેટ વચ્ચે બે એમએમ જાડી અવાહક પ્લેટ દાખલ કરવામાં આવે. એ જેની જાડાઈ ટી લઈ લ્યો, બે એમએમ. હવે બે પ્લેટ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનના તફાવતનું મૂલ્ય અચળ રાખવા માટે બે પ્લેટ વચ્ચેનું અંતર અહીંયા એમએમ આવશે, મીટરનો આવે એમએમ. રેડી? એક પોઈન્ટ છ એમએમ વધારવામાં આવે. પેલા અંતર હતું ડી જ, અંતર ડી હતું, પછી ડી પ્લસ ડી ડેશ વધારેલું અંતર, બરાબર ને? આ હવા હતી ત્યારે, અને તમે માધ્યમ મૂકો છો અને અંતર વધારો છો ત્યારે બી સ્થિતિમાન અચળ રહે છે. તો ડાઇલેક્ટ્રિક અચળાંક કેટલો થાય? કે પેલા તો હવા હોય ત્યારે બે પ્લેટ વચ્ચે પીડી, વી બરાબર ઈડી થાય. ઈ એટલે sigma upon epsilon zero into D. આને આપી દઈએ. આ હવા હોય ત્યારે એટલે વી એર. કેપેસિટરની બે પ્લેટ વચ્ચે ડાઈ ઇલેક્ટ્રિક આંશિક અડધો ભરેલો હોય, ત્યારે વીએમ માધ્યમ હોય ત્યારે શું થાય બોલો? Sigma upon epsilon zero D minus T plus T by K. આ આપણે ભણી ગયા છીએ. રેડી? અડધું ડાઇલેક્ટ્રિક પદાર્થ હોય ને અડધું ખાલી હવા હોય ત્યારે. ચાલો, આ આવી ગયું. હવે બે પ્લેટ વચ્ચેનું અંતર વધારવામાં આવે ત્યારે વધારવામાં આવે ત્યારે બેટા વીએમ ડેશ લઈ લો, sigma upon epsilon zero, D તો હતું જ, plus D dash, ready, minus T plus T by K. હવે આનો નાનો પીડી તો સરખો છે, પરંતુ હવે અહીં વીએ બરાબર તો વીએમ ડેશ, કારણ કે અચળ રાખવા માટે જ્યાં કીધું ને, તો અહીંયા આવશે sigma upon epsilon zero D is equal to sigma upon epsilon zero D plus D dash minus T plus T by K. Clear? ચાલો જાય. આ કે જોઈએ છે એટલે આને આ બાજુ રાખો, આને આ બાજુ જવા દો, તો ટી બાય કે હમણાં રાખું છું. અહીંયા D minus D minus D dash, હે ને? અને અહીંયા આ બાજુ લઈ જાઓ તો આ માઇનસ છે, તો આ બાજુ જાય તો પ્લસ ટી. ક્લિયર? ચાલો, ડી માઇનસ ડી જાય તો એ T by K is equal to ઉલટાવી નાખું છું ટી માઇનસ ડી ડેશ. તો કે બરાબર શું થાય બોલો? કે બરાબર ટીના છેદમાં T minus D dash. T એટલે આપણી પાસે કેટલું છે? જાડાઈ બે, છેદમાં બે ઓછા એક પોઈન્ટ છ, બેના છેદમાં પોઈન્ટ ચાર, એનો મતલબ કે બરાબર પોઈન્ટ ચાર જેટલો મીંડું ઉપર લઈ જાઓ એટલે વીસના છેદમાં ચાર બરાબર પાંચ. તો કે તમને પાંચ મળે છે. કેટલો મળે છે? પાંચ. આન્સર છે યસ. હવે આવું જ્યારે હોય ત્યારે આ શોર્ટકટ સૂત્ર છે. આ તો મેં તમને સમજાવ્યું છે ડિસ્ક્રિપ્શન. ડાયરેક્ટલી આ સૂત્રનો જ ઉપયોગ કરવાનો હોય છે. વધારવામાં આવે ત્યારે આ પ્રમાણેની સ્ક્રિપ્ટ હોય ત્યારે કે કે બરાબર ટીના છેદમાં ટી માઇનસ ડી, ડાયરેક્ટ જવાબ આવી જશે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, દસ માઇક્રોફેરેડેની ક્ષમતાના સો કેપેસિટર, સી બરાબર દસ માઇક્રોફેરેડે, દસ ગુણ્યા છ ફેરેડેના સો કેપેસિટર, એને સો કેવી પર ચાર્જ કરવામાં આવે છે. વી સો કિલો વોલ્ટ એટલે દસની ત્રણ ને બે પાંચ વોલ્ટ. આ ચાર્જિંગ માટે વપરાતી ઉર્જા માટે પૈસા આપેલા છે. વપરાતી ઉર્જા માટે એક પોઈન્ટ આઠ પૈસા પર કિલો વોટ હોય. અહીં તમને આપેલો છે ભાવ, ઉર્જાનો ભાવ આપ્યો છે એકસો આઠ પૈસા પર કિલો વોટ અવર. હવે એક કિલો વોટ અવર બરાબર ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ જૂલ. રેડી? આ ધ્યાન રાખજો ખાસ. ચાલો, તો સંપૂર્ણ ચાર્જ કરવા માટે કેટલા પૈસાની જરૂર પડે? પહેલા તો સો કેપેસિટરની કુલ સંગ્રહિત ઉર્જા યુ બરાબર વન હાફ સીવી સ્ક્વેર ગુણ્યા સો. વન હાફ સી દસ ગુણ્યા દસ એટલે દસની માઇનસ પાંચ. ચાલો, વી સ્ક્વેર દસની પાંચનો વર્ગ એટલે દસની દસ, સો એટલે દસની બે. એટલે અહીંયા આપણે લઈ લઈએ પોઈન્ટ પાંચ, દસની બાર, બારમાંથી પાંચ જાય એટલે સાત, પાંચ છ ને સાત. રેડી. ચાલો, જૂલ. હવે તમને ભાવ આપ્યો છે, આટલા જૂલ ઉર્જા માટે આટલા પૈસાની જરૂર પડે. તો હવે કહી શકીએ કે હવે ત્રણ પોઈન્ટ છ દસની માઇનસ છ જૂલ ઉર્જા માટે એકસો આઠ પૈસા, એકસો આઠ જ છે ને, તો પોઈન્ટ પાંચ દસની સાત જૂલ ઉર્જા માટે કેટલા પૈસા? ખ્યાલ આવી ગયો? આપણે કિલોવોટ અવરને પૈસામાં ટ્રાન્સફર, જૂલમાં ટ્રાન્સફર કરી લઈએ. એક કિલોવોટ અવર બરાબર three point six into ten raise to six joule. તો આના પરથી જો આવું થશે, જરૂરી પૈસા is equal to point પાંચ દસની સાત ગુણ્યા એકસો ને આઠ છેદમાં ત્રણ પોઈન્ટ છ દસની છ. અહીંયા આવું કરી નાખવું છે, પાંચ ગુણ્યા એકસો ને આઠ દસ છ પૈસા છેદમાં ત્રણ પોઈન્ટ છ દસની છ. આ જાય. રેડી? તો આનું આપણે કેલ્ક્યુલેશન કરવાનું છે. એકસો આઠ ગુણ્યા પાંચ તો થઈ જશે. ચાલો, જીરો ચાર તો ચાર અને પાંચ, પાંચસો ચાલીસ ભાગ્યા ત્રણ પોઈન્ટ છ. તો આવી ગયું. ત્રણ પોઈન્ટ છ વડે ભાગ કરશો એટલે પૈસામાં આવશે એકસો ને પચાસ પૈસા. રેડી? એકસો ને પચાસ પૈસા. ઉર્જા પોઈન્ટ પાંચ દસની સાત, એટલે આને આમ લખી શકાય પાંચ દસની છ જૂલ. રેડી? ચાલો, ઉર્જા આવી ગઈ અને પૈસા આવી ગયા, એટલે એક પાંચ ગુણ્યા દસની છ જૂલ અને એકસો પચાસ પૈસા. યસ, સી, તમારો સી સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. રેડી? મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.